જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો નવ બે હજાર પચીસ ના રોજેશ્વર કરીએ તો પાણીની આવક નવસો ને ઓગણપચાસ ક્યુસેક પાણી ની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ અઠાણું ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ માંથી બનાસ નદી માં દરસો ને બાર ક્યુસુક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતી વડા ડેમ ના બે દરવાજા ખુલ્લા છે અને હવે સીપુ ડેમ ઉપર નજર કરીએ તો હાલમાં સીપુ ડેમ માં પાણી ની આવક પંચોતેર ક્યુસેક પાણી ની આવક છે સીપુ ડેમ ની સપાટી પાંચસો ને ત્યાં પોઈન્ટ પચાસ ફૂટે ગઈ છે સીપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક બસો ને છોતેર ક્યુસેક પાણી ની આવક છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને એકસઠ પોઈન્ટ

ચેનલ ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી